સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના થોડા જ દિવસ પહેલા બીસીએ સેમ 4ના પેપર લીકનો વિદ્યાર્થી નેતા દ્વારા ધડાકો કરવામાં આવ્યો હતો. પેપર લીક સામે કડક પગલાં લેવાની વિદ્યાર્થી નેતા સહિતના વિદ્યાર્થીઓએ તંત્ર સામે માંગ કરી હતી. ત્યારે આ બાબતનો કોઈ નિવેડો ન આવતા આજ રોજ ABVPના સભ્યો દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે વીસીની ચેમ્બર પર ધરણા કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગર. હું અત્યારે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કાર્યકર્તા છું અને વિદ્યાર્થી પણ છું. અત્યારે જે પેપર લીક કાંડ થયો છે, અવારનવાર આ ઘટના બનતી હોય છે. વીસી મેડમ અત્યારે છે નહીં. આની પહેલાં જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે જવાબ પણ એવો આપ્યો હતો કે અત્યારે બીજી વાર આવવું પડ્યું છે, અત્યારે પોલીસ પ્રશાસનને આગળ કર્યા છે. બીજા નંબરમાં અત્યારે રજિસ્ટ્રાર સાહેબ એમ કહે છે કે હું ઓફિસમાં બેઠો છું, તમને ન જવા દો, એટલે વિદ્યાર્થીઓને વીસીની ઓફિસમાં પણ જતા રોકે છે. અત્યારે પેપર લીકમાં અત્યારે થાય છે એવું કે એકાબીજા સંડોવાયેલા છે અને એકાબીજા ઉપર ઢોળે છે. એમ કે જે પહેલાં પ્રશાસન, પહેલાં જૂના જમાનામાં જે વ્યવસ્થા હતી સરકારની, એ રીતનો અત્યારે પ્રશાસન જે જોવા મળે છે શોષણવાળું, કે જે આપણી ઉપર કદાચ કંઈક આવી બને તો આપણે પોલીસને આગળ કરી દઈએ, પોલીસ ઉપર આવી બને એટલે અત્યારે જે અધિકારી કમિટીનું નામ લે છે એ કમિટીનું આગળ કરી દઈએ કે કમિટીનું ગઠન કર્યું. પાંચ દી થયા છે. અત્યારે 24 કલાકમાં કોઈ પણ ફોટો અત્યારે વાયરલ થયો હોય તો 24 કલાક 5 કલાકની અંદર પોલીસ પ્રશાસન છે, એ સાયબર ક્રાઇમ છે, એ ગોતીને જે ગુનેગાર છે એને પકડી પાડે છે. તો અત્યારે પોલીસ પ્રશાસન ઉપર એ આંગળી ઉઠાવે છે અત્યારે યુનિવર્સિટી પ્રશાસન, કે અત્યારે કમિટી બેઠી છે, એક જજ છે એની અંદર. આ એક પ્રશાસન બીજા પ્રશાસનને હારે રાખી ત્રીજા પ્રશાસન ઉપર અત્યારે ઢોળે છે કે ભાઈ અત્યારે એમ 5 દિવસની વાર લાગશે, અમે કહી ન શકીએ કેટલા દિવસની વાર લાગે, લેખિતમાં અમે આપીએ નહીં, એટલે આ ચલાવી લેવામાં આવશે નહીં. ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જે કરવું પડે વિદ્યાર્થી પરિષદ કરશે. વિદ્યાર્થી પરિષદના હકની આ માંગ છે. ભારત માતા કી જય.